વડમાં તમે જે ગ્રામ પંચાયતમાં જે સરપંચની ઉમેદવારી નોંધાઈ છે, એમાં તમારી કેવી તનતોડ મહેનત છે?
તનતોડ મહેનત નહીં, મારું નામ ઠાકોર મથુરજી અનાજી છે, ગામ શાહપુર વડ, વડનગર તાલુકો, જિલ્લો મહેસાણા. એમાં તનતોડ મહેનત મારા ગામની અંદર ઠાકોરોની બહુમતી છે. મારી હર્ષિત માતાની કૃપાથી કે ઠાકોરોની બહુમતી છે. એમાં રાવળ સમાજ છે, પછી પટેલ સમાજ છે, દલિત સમાજ છે, બીજા નાના મોટા બધા સમાજો છે. એ સમાજને વચ્ચે જોડે રહીને મેં ફોર્મ ભરેલું છે અને એમનું મોટું સમર્થન છે મારા જોડે.
આવનારા સમયમાં તમે કેવા વિકાસના કામો કરશો?
વિકાસના ખાડા, રસ્તા, પાણીનો ઉકેલ માટે, ઘરના આવાસ યોજનાના ગરીબોને મકાન મળે એ રીતની આપણી ઈચ્છા ધરાવીએ છીએ.
આગામીમાં તમે સરપંચ રહી ચૂક્યા તો એમાં કેવો વિકાસ કર્યો હતો?
એક પબ્લિકને અગાઉના વિષયમાં સારો કાર્ય કરેલો છે. એક ફરીવારથી દરેક પબ્લિકને મને સાથ, દરેક સમાજને મને સાથ આપ્યો છે, એ બદલ એમનો આભાર માનું છું અને પબ્લિકની કામ કરું એવી મારી ઈચ્છા ધરાવું છું.
અર્જુન, શાળાની હેડિંગ માટે આગળ લઈ લે.
સાપ બેટા.